એગ્રીસ્ટેક પ્રોજેક્ટ અંતર્ગત ભારત સરકાર અને ગુજરાત સરકારના સંયુક્ત પ્રયાસોથી ફાર્મર રજિસ્ટ્રી હેઠળ ખેડૂતોને આધાર આઈડી જેમ ફાર્મર આઈડી મળશે. રાજ્યમાં 15 ઓક્ટોબર 2024થી ખેડૂત નોંધણી શરૂ કરવામાં આવી હતી. ભારત સરકારે પીએમ કિસાન યોજનાના જે 2000 રૂપિયા પડે છે, આગામી ડિસેમ્બરમાં જે ખેડૂત આઈડી નોંધણી એ ફરજિયાત કરવામાં આવેલી છે. અને મિત્રો, અત્યારે ગ્રામ પંચાયતમાં પણ ખેડૂત ફાર્મર રજિસ્ટ્રેશન કરી શકે છે, સેલ્ફ રજિસ્ટ્રેશન કરી શકે છે અથવા સીએસસી સેન્ટર પર પણ રજિસ્ટ્રેશન એટલે કે નોંધણી થઈ શકે છે. તો મિત્રો, રજિસ્ટ્રેશન થયા બાદ મિત્રો, જે સ્ટેટસ, અરજીનું સ્ટેટસ તમારે કઈ રીતે જાણવું છે તો આજના વિડીયોમાં હું તમને શીખવાડવાનો છું. સૌથી પહેલાં ડિજિટલ સેવા ગુજરાતી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકનનું બટન છે દબાવી લો, વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળી જાય. તો ચાલો આપણે વિડીયો ચાલુ કરીએ. અરજીનું સ્ટેટસ જાણવા માટે સૌથી પહેલાં તમારે ગુજરાત એગ્રીસ્ટેકની વેબસાઇટ પર આવવાનું રહેશે. ડિસ્ક્રિપ્શનની નીચે હું વેબસાઇટની લિંક છે નાખી દઉં છું, ત્યાં ક્લિક કરશો એટલે આવું કંઈ તમને ઇન્ટરફેસ જોવા મળવાનું છે. તો જોઈ શકો છો, ઉપર ચેક એનરોલમેન્ટ સ્ટેટસનું જે ઓપ્શન દેખાઈ રહ્યું છે ત્યાં તમારે ક્લિક કરી લેવાનું છે. હવે મિત્રો, તમને આવું કંઈ ડેશબોર્ડ જોવા મળવાનું છે. તો અહીંયા તમે મિત્રો જ્યારે રજિસ્ટ્રેશન કર્યું હશે, ફાર્મર એટલે કે ખેડૂત નોંધણી કરી હશે, તમને ટેક્સ્ટ મેસેજ આવ્યો હશે, એના દ્વારા તમે એનરોલમેન્ટ નંબર નાખીને પણ ચેક કરી શકો છો. અન્યથા બધે પાસે આધાર કાર્ડ હશે તો આધારવાળા ઓપ્શન પર ક્લિક કરી લેવાનું છે અને આધાર કાર્ડ નંબર નાખી લેવાનો છે. પછી ચેકવાળા ઓપ્શન પર ક્લિક કરશો એટલે અહીંયા આધાર કાર્ડ નંબર તમને જોવા મળવાનો છે, પછી ફાર્મર આઈડી તમને જોવા મળવાની છે, પછી એપ્રુવલ સ્ટેટસ તમને અહીંયા જોવા મળવાનું છે. જો તમારે ગ્રીન અક્ષરમાં હોય તો તમારી જે અરજી છે એ એપ્રુવલ થઈ જવાની છે અને ફાર્મરનું નામ અહીંયા તમને જોવા મળવાનું છે. જ્યારે તમે ફાર્મર રજિસ્ટ્રી એટલે કે નોંધણી કરાવી હતી એની તારીખ જોવા મળવાની છે. અને અહીંયા તમારે જો અરજી રિજેક્શનમાં હોય કે પછી એપ્રુવલ હોય તો અહીંયા તમને રિજેક્શનનું ડેટ અને એપ્રુવલની ડેટ તમને અહીંયા જોવા મળી જવાની છે. તો મિત્રો, અત્યારે ફાર્મર જે રજિસ્ટર આવે છે એટલે કે આઈડી જે આપવામાં આવેલી છે, ફાર્મરની જે આઈડી છે એ આપવામાં આવેલી છે બધા ખેડૂતોને, અને અત્યારે કોઈનું એપ્રુવલ થતું નથી. અત્યારે ખાલી ફાર્મર આઈડી જ બનાવવામાં આવેલી છે સરકાર દ્વારા અને એપ્રુવલ સ્ટેટસમાં તમને પેન્ડિંગ જ જોવા મળવાનું છે. તો મિત્રો, અત્યારે એક સાથે અરજી ભેગી થશે અને ત્યારે જ બધાની ચકાસણી બાદ એપ્રુવલ આપવામાં આવશે. તો અત્યારે હું તમને જણાવી દીધું કે એપ્રુવલ જ્યારે પણ હશે તો તમારે આ વેબસાઇટ પર આવીને ચેક કરી લેવું. I hope કે મિત્રો આ જે ઇન્ફોર્મેટિવ વિડીયો લાગ્યો હશે અને વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને શેર કરી ચેનલ પર નવા ચેનલને સબસ્ક્રાઈબ કરી લો.